લઈને મોટા નિર્ણયો લેવા તેને લઈને મીટિંગો કરવાની શરૂઆત જે છે તે નાણામંત્રી નિર્મળા સીતારામણે કરી દીધી છે. ત્યારે મિત્રો, ગયા વખતે જે છે તે બજેટમાં ખેડૂતો, ગરીબો અને મહિલાઓને મધ્યમ ધ્યાનમાં રાખીને બજેટ બહાર પાડવામાં આવ્યું હતું. આ વખતે મિત્રો, ખેડૂતોની ફરી એકવાર સૌથી મોટી માંગ છે કે 2000 રૂપિયાના હપ્તા જે ખેડૂતોને મળે છે તે વધારીને 4000 કે 3000ના કરી દેવામાં આવે બજેટની અંદર, તેવી ખેડૂતોએ માંગ કરી છે. બીજી બાજુ ખેડૂતોએ મિત્રો, લોન માફીની પણ માંગ કરી છે કે તેને લઈને બજેટમાં રૂપિયા ફાળવવામાં આવે. હવે ખાસ
હપ્તો છે એ ક્યારે આવશે? મિત્રો, તમને જણાવી દઉં, ઉત્તરાયણ પછી આ હપ્તો આવવાનો છે. અમારા અનુમાન મુજબ મિત્રો, અમે તમને અપડેટ આપીએ તો ગયો મહિનો જે છે તે 19 નવેમ્બરના રોજ આવ્યો હતો. તેને આધારે હવે જે આવનારો હપ્તો છે મિત્રો, તમારો ફેબ્રુઆરી મહિનામાં આવી શકે તેને સૌથી વધારે ચાન્સ છે. એટલે કે આ મહિનાની અંદર નહીં આવે, આવનારો જે ફેબ્રુઆરી મહિનો છે, બીજો મહિનો, તે મહિનાની અંદર આવી શકે. 2000નો 22મો હપ્તો ગયા વર્ષે પણ ફેબ્રુઆરી મહિનામાં જ હપ્તો આવ્યો હતો, તો આ મહિને પણ ફેબ્રુઆરી મહિનામાં હપ્તા આવવાના ચાન્સ સૌથી વધારે છે. જેથી કરીને મિત્રો, 2000નો હપ્તો
યોજનાની અંદર દોસ્તો, તમારે પણ લાભ લેવો હોય તો તમે પણ કોઈપણ પ્રકારની યોજનાની અરજી જે રીતના કરો છો એ જ રીતના આ યોજનાની અરજી પણ કરી લેવાની છે. યોજનાનું નામ છે પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના, જેમાં ખેડૂતોને ઘરે બેઠા દર મહિને 3000 મળશે. ત્યાર પછીના મહત્વના સમાચાર તો નવા વર્ષે 2000 રૂપિયાનો હપ્તો ક્યારે આવશે? સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. તો મિત્રો, તમને જણાવી દઈએ તો 2026 સાલની શરૂ થઈ ગઈ ત્યાર પછી હવે જે મિત્રો 2026ની સાલનો પ્રથમ હપ્તો, એટલે કે આવનારો PM કિસાન યોજના અંતર્ગતનો 2000નો હપ્તો કે જે હવે 22મો
આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો હવે દર મહિને મળશે 3000 રૂપિયાની સહાય, સરકારે કરી મોટી જાહેરાત. મિત્રો, PM કિસાન યોજના અંતર્ગત ખેડૂતોને જે સહાય મળે છે તેનાથી બીજી યોજનાઓનો લાભ લઈને પણ ખેડૂતો પૈસા કમાઈ શકે. જેમ કે મિત્રો, ખેડૂતો માટેની આ સ્પેશિયલ યોજના છે પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના, એટલે કે PMMY, એટલે કે PM એટલે પ્રધાનમંત્રી અને કિસાન MY એટલે કે માનધન યોજના. આ યોજનાની અંદર સરકાર જે છે તે ખેડૂત ખાતેદારોને દર મહિને 3000 આપે છે. ઘરે બેઠા મળે છે આ પૈસા અને વર્ષના ટોટલ 36,000 આપવામાં આવે છે. તો
આવનારા બીજા મહિનામાં આવે એ પહેલાં જો તમે કેવાયસી ના કરેલું હોય તો કરાવી લેજો, જેથી હપ્તો સીધો તમારા ખાતામાં આવી જાય. જો કે મિત્રો, સરકારે હજુ ઓફિશિયલી ડેટ અનાઉન્સમેન્ટ કરી નથી. જ્યારે કરશે ત્યારે અમે તમને જણાવી આપીશું.
ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન ગયું. સહાયની માંગ ફરી એકવાર સરકાર પાસેથી કરી, ત્યારે મિત્રો, 2026ની સાલની શરૂઆત જ ખેડૂતોને ભારે થઈ. રાજમાં કણકણ ઠંડીનો રાઉન્ડ હતો, એમાં અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો અને 31 ડિસેમ્બરને 1 જાન્યુઆરીના રોજ આખા ગુજરાત રાજ્ય છે મેઘરાજાનું તાંડવ
જોવા મળ્યું, જેમાં 10 જિલ્લાઓની અંદર જુદા જુદા વિસ્તારોમાં વરસાદ પડ્યો. આને કારણે જુદા જુદા પાકોને ભારે નુકસાન ગયું છે. ખાસ તો જે શિયાળુ પાક છે એને માટું નુકસાન ગયું છે. તેની સાથે મિત્રો, સૌથી મહત્વનો પાક ગણાતો એવો ચીકુ, કેરી અને જે અન્ય ફ્રૂટના પાક છે, ફળના પાક છે, આ પાકને મોટું કરોડો રૂપિયાનું નુકસાન ગયું છે. જેથી મિત્રો, તમને આવનારા હવે ઉનાળાની અંદર કેરી પણ મોંઘી જોવા મળી શકે. અને બીજા નંબરે અત્યારે જે કેરી અને અન્ય ફળના ખેડૂતોને જે નુકસાન ગયું છે, તેથી હવે મિત્રો, ખેડૂતોએ સરકાર પાસે હાથ લાંબો કર્યો હશે.
ઈ બાઇક સહાય યોજના અંતર્ગત 25,000 સહાય આપે છે સરકાર. એના માટે મિત્રો, તમારી પાસે જે છે તે 6 ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે. કયા કયા? તો સૌથી પહેલાં મિત્રો, તમારી પાસે આધાર કાર્ડ હોવું ફરજિયાત છે. બીજા નંબરે રાશન કાર્ડ, ત્રીજા નંબરે બેંક ખાતાની પાસબુક, ચોથા નંબરે તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ, ચોથા નંબરે જો બાળકો હોય, વિદ્યાર્થીઓ માટે ગાડી ખરીદવાની હોય તો શાળા કોલેજે જતા હોય તો એની આઈડી પ્રૂફ અને આવકનો દાખલો. આટલા વસ્તુ મિત્રો તમારે આપવાની છે અને એની સાથે યોજનામાં તમે અરજી કરી શકો. ઈ બાઇક સહાય યોજના અંતર્ગત તમને બાઇક ખરીદવા માટે 25,000 રૂપિયા આપવામાં આવશે.